રામ રામ ભાઈ તમારું નામ હિતેશભાઈ જશમંતભાઈ હિતેશભાઈ જસમતભાઈ અટક વનાળિયા ગામ રૂપાવટી ગામ રૂપાવટી તાલુકો વિરમગામ તાલુકો વિરમગામ જિલ્લો અમદાવાદ આપણે આ કયો આપણે રાયડો આવ્યો છે બમ્પર ભીષ્મા કંપની ભીષ્મા કંપનીનો બમ્પર અને કેટલા વીઘાનો તમે વાયો છે પાંચ વીઘાનો પાંચ વીઘાનો અને આમાં દવા કેટલા વર્ષ આટી વખત

તમે આ બાજુ એવું ને સરપંચ સાહેબ ને તમારું નામ મારું નામ મહેશભાઈ પરસોત્તમભાઈ બરોબર આ સરપંચ કામના હા બરોબર તો તમે આ બીજા ખેતરમાં આપણે રાઈડ જોતા છો ને એમાં આમાં કેવો તમને લાગ્યો બહુ તફાવત છે બહુ તફાવત છે બરોબર આમ બીજા કરતા સારો ને બીજા કરતા સારો સિંગોમાં હા છે ડાળોમાં બધી રીતે બધી રીતે ઉત્પાદન આમાં ટૂંકમાં સારું આવે ઉત્પાદન સારું આવે અને બધું આડો પડી ગયો ને હવે આ થોડાક દિવસમાં પાકી પણ જાય છે કઈ વાંધો નહીં તમે પણ બીજા ખેડૂત મિત્રો ને ભલામણ કરજો ગોપાલભાઈ તમારું શું આપી દો ઇન્ટરવ્યુ એટલે આપડા ડીલર મિત્ર હે તમારું નામ મારું નામ જતાપરા ગોપાલભાઈ દયરામભાઈ બરોબર આપણે એગ્રો નામ એગ્રો નામ કૃષિ ડેપો કુમરખાન અને બીજો એગ્રો આપણે ખેડૂત માળ ઉપર દે બરોબર તો આ તમે બિયારણ પહેલા વહેલા જઈશું ને આપણે પહેલા જ વહેલું તો તમને કેમ લાગ્યું આમ એકદમ સુંદર વેરાયટી છે સારી વેરાયટી સિંગુ પણ કમ્પ્લીટ છે ડાળિયું પણ કમ્પ્લીટ છે અને ખેડૂતનો અભિપ્રાય પણ સારો છે બરોબર તો તમને આ બિયારણ આમ કંપની માંથી વિશ્વાસ આવ્યો ને કે ના ના બરોબર કમ્પ્લીટ કંપની પર વિશ્વાસ બરોબર કાંઈ વાંધો નહીં બીજા ખેડૂત મિત્રોને ને ભલામણ કરજો જરૂર જરૂર ખૂબ ખૂબ આભાર ધન્યવાદ

र को मेंरोख प